નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો માણસામાં 1100થી 1572, કાલાવડમાં 1200થી 1501, વિસનગરમાં 1150થી 1552, ગોંડલમાં 1301થી 1511, ધ્રોલમાં 1100થી 1470, ઉનાવામાં 1250થી 1560, જામજોધપુરમાં 1391થી 1591, હારીજમાં 1151થી 1411, બોટાદમાં 1380થી 1570, જસદણમાં 1370થી 1530, તળાજામાં 1295થી 1475, કડીમાં 1300થી 1535, અમરેલીમાં 750થી 1524, પાટણમાં 1100થી 1567, સાણસમામાં 1165થી 1352, સિદ્ધપુરમાં 1150થી 1351, વિજાપુરમાં 1450થી 1584, જામનગરમાં 1000થી 1430, બાબરામાં 1440થી 1530, ભાવનગરમાં 1301થી 1450, ટિન્ટોયમાં 1380થી 1501, જેતપુરમાં 1124થી 1501, મોરબીમાં 1200થી 1450, હળવદમાં 1300થી 1504, રાજકોટમાં 1341થી 1520, ખાંભામાં 1272થી 1462, ધંધુકામાં 1150થી 1460, સાવરકુંડલામાં 1350થી 1485, વિરમગામમાં 1311થી 1460 અને વાંકાનેરમાં 1300થી 1470 રૂપિયા આજે કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા કપાસના નવા બજાર ભાવની જાણકારી તે મેળવી શકે.